નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર દ્વારા કાલોલમાં આવેલ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ સંચાલિત ધનંજય ગેસ એજન્સીમાંથી ઓગણીસ હજાર ત્રણસો છવ્વીસ રૂપિયાનો જથ્થો સીઝ કર્યો. પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર તેઓની ટીમ તથા મામલતદાર કાલોલ તેમજ તેઓની સંયુક્ત ટીમ સાથે આકસ્મિક તપાસણી કરતા ગેસ એજન્સીમાં ચૌદ પોઈન્ટ બે કેજી ઘરેલું રાંધણ ગેસ ભર ના ભરેલા ચૌદ સિલિન્ડરોની ઘટ, પાંચ કેજીના તેર સિલિન્ડરોની ઘટ તથા દસ કેજીના સાત ગેસ સિલિન્ડરો મળી આવેલ છે. એજન્સી દ્વારા ગ્રાહકો ગોડાઉન પર ગેસ સિલિન્ડર ભરવા માટે આવે ત્યારે ગેસ એજન્સી તેઓને મળવાપાત્ર રિબેટ આપવામાં આવતું નથી. ગેસ સિલિન્ડર બાબતે ગ્રાહકોની ફરિયાદ માટે અધિકારીઓના નામ તથા મોબાઈલ નંબરની વિગત દર્શાવતું બોર્ડ નિભાવેલ નથી. સ્થળ પર ખુલતો સ્ટોક, બંધ સ્ટોક તથા ભાવની વિગતો દર્શાવતું બોર્ડ નિભાવેલ નથી. ગેસ ગોડાઉન પર જરૂરી માત્ર અગ્નિશામક યંત્રો રાખવામાં આવેલ નથી. એજન્સી દ્વારા પૂરતી માત્રામાં હોમ ડિલિવરી કરવામાં આવતી નથી. એજન્સીના સ્થળે કામના કલાકો લખવામાં આવેલ નથી. ગેસ ગોડાઉન પર વજન કાંટા રાખવામાં આવેલ છે તે બંધ હાલતમાં જોવા મળ્યા હતા. જે અંતર્ગત M slash S Dhananjay Indian gas એજન્સીને કાલોલ દ્વારા એલપીજી ઓર્ડર બે હજારની કંડિકા ચાર કૌંસ એક કૌંસ ઈ ભંગ કરેલ હોય તેમજ એલપીજી ઓર્ડર બે હજારની કંડિકા તેર અન્વયે ઘટ પડે ચૌદ પોઈન્ટ બે કેજીના ચાર ચૌદ સિલિન્ડર જેની કિંમત રૂપિયા અગિયાર હજાર ત્રણસો ચાલીસ, પાંચ કેજીના તેર સિલિન્ડર જેની કિંમત ત્રણ હજાર નવસો છવ્વીસ તથા દસ કેજીના સાત સિલિન્ડર જેની કિંમત રૂપિયા ચાર હજાર સાઠ, આમ કુલ મળીને ઓગણીસ હજાર ત્રણસો છવ્વીસ અંકે રૂપિયા ઓગણીસ હજાર ત્રણસો છવ્વીસ પૂરાનો જથ્થો જપ્ત સીઝ કરી એલપીજી ઓર્ડર બે હજાર તથા the LPG cylinder rules બે હજાર સોળ અન્વયે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન સંચાલિત ધનંજય ગેસ એજન્સી કાલોલ કાલોલ સામે કાયદેસરની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.